visavadar ના ધારાસભ્ય Gopal Italiya એ જે પ્રકારે આ ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા છે તે મામલે હવે પહેલી પ્રતિક્રિયા આપી છે અને તેમણે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અનેક દિવસથી જેલવાસ ભોગવતા અને ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્ર વખતે 3 દિવસના વચગાળાના જામીન મેળવી ગાંધીનગર આવેલા આ ધારાસભ્ય ચૈતર વસાવાને આજે રેગ્યુલર જામીન ગુજરાત હાઈકોર્ટે આપ્યા છે, પરંતુ તેમાં કેટલીક આકરી શરતો પણ છે. જે પ્રકારે આ ધારાસભ્યને જામીન આપ્યા છે ત્યારથી તેમના સમર્થકો, આમ આદમી પાર્ટીના નેતા, ધારાસભ્યો છે તે તેમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. અને visavadar ના ધારાસભ્ય gopal italiya જે હંમેશા તેમની વાક્ય બાણ અને તેમની છટાથી જાણીતા છે, તેમણે પણ આ ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા છે ત્યારે તેમના ફેસબુક પર તેમણે લખ્યું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને દિગ્ગજ આદિવાસી નેતા ચૈતર વસાવાને ખોટા કેસમાં જામીન મળ્યા છે તે બદલ શુભેચ્છાઓ અને જય આદિવાસી. આમ ધારાસભ્ય Gopal Italiya એ પણ આ ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળતા પ્રતિક્રિયા પણ આપી છે, શુભેચ્છા પણ પાઠવી છે. અને આ ધારાસભ્ય chaitar vasava વડોદરાની જેલમાંથી સંભવત આજે કે આવતીકાલે બહાર નીકળે છે, ત્યાર પછી તે ક્યાં રહે છે તે પણ ચર્ચાનો વિષય છે. કેમ કે ગુજરાત હાઈકોર્ટે તેમને 1 વર્ષ માટે આ ડેડિયાપાડામાં પ્રવેશબંધી ફરમાવેલી છે અને હવે ધારાસભ્ય જ્યારે નીકળે છે ત્યાર પછી જે પ્રકારે તેમનું વલણ રહ્યું છે, જે પ્રકારે લોકોના પ્રશ્ન તે લડતા રહ્યા છે, તે પ્રકારે તેમનું વલણ અને પ્રશ્નો ઉઠાવે છે કે પછી તેમાં કોઈ ફેરફાર આવે છે તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.